ઝાડુ છે, ઝાડુ સાથે તે પ્રતિકાત્મક. અચ્છા, બેન પણ મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. જી બેન, શું કહેશો, વિજય થયો છે, તમે તો પ્રચારમાં પણ ગયા છો.
પ્રચાર પ્રસાર તો અમે કરવાની અમારે જરૂર બી નહીં હતી. ઘરે ઘરે જતા હતા ને એટલો આવકાર મળતો હતો, કહેતા હતા કે પ્રચાર તમારે કરવાની જરૂર નથી. અને લોકોને કહેવાનું હતું કે ચૈતરભાઈ એકલા છે, શું કરશે? પણ ચૈતરભાઈ ચૈતરભાઈનો પાવર તમે જોયો, ચૈતરભાઈનો અડધેથી અડધે બી નહીં આવી શકતા એ લોકો.
કેટલી કેટલી લીડ મળી?
બારસો લીડથી અમે જીતા છે, અમારાથી એ લોકો ટક્કર બી ના લઈ શકે, ચૈતરભાઈનો પાવર છે.
ટક્કર બી ના લઈ શકે.
હા.
અચ્છા, ભાદોડમાં તો પણ ભાજપ જીતી ગયું.
ભાજપ ત્યાં તો અમને હવે ખબર નહીં, પણ અમારી અહીંયાની વાત કરો તમે.
અચ્છા, અહીંયા અહીંયા તો ચૈતર વસાવાની જીત થઈ એમ?
અહીંયા ચૈતર વસાવા.
એટલે
અમારે ગામની વાત કરું, અમારા ગામમાં તો મનસુખ વસાવા, પછી દર્શના દેશમુખ, પછી દિનેશ તડવી, પછી એવા તો કેટલા નેતા રાત દિવસ અમારા ઘનશ્યામ પટેલ અમારા ગામમાં હુઈ રહેતા હતા, તો બી મેળ ના પડ્યા.
અચ્છા, મનસુખ વસાવા પણ.
એ ચૈતરભાઈ નો પાવર છે,
ચૈતરભાઈનો પાવર એટલે ટૂંકમાં ચૈતરભાઈનો પાવર જીત્યો છે કે આમ આદમી પાર્ટીનો પાવર જીત્યો?
ચૈતરભાઈ નો પાવર જીતો છે.
ચૈતરભાઈનો પાવર જીતી ગયેલો છે.
હા,
તો હવે શું રણનીતિ રહેવાની છે? પાર્ટી કેવી રીતના કરવાની છે પછી આગળ?
અમારી પાર્ટી, અમારા ચૈતરભાઈ જેમ કહેશે તેમ અમારી પાર્ટી કરશે, અમારા સમાજના લોકો કરશે.